મેઇન અમારું કામ ચાઇનામાં જે બી ખેતીવાડીને લગતા નવા સંશોધનો, નવી ટેકનોલોજી આવે છે, એ આપણે ત્યાંથી અહીંયા લાવી અને
લોક છે. NFC થી ઓપરેટ થાય છે, વાઈફાઈ થી ઓપરેટ થાય છે, બ્લૂટૂથ થી થાય છે, બાયોમેટ્રિક fingerprint થી ઓપરેટ થાય છે, પિન કોડ થી ઓપરેટ થાય છે. RFID card આવશે, કી કાર્ડ આવશે આમાં.
જય માતા, જય દ્વારકાધીશ. ફરી એક નોડીમાં સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે આવી ગઈ છે વાવ થરાદ 2, 3, 4 અને ભવ્ય જે બિઝનેસ હબ કહેવાય છે ત્યાં અત્યારે આપણે આવી ગયા છે થરાદ જિલ્લાની અંદર. ત્યાં ઘણા બધા એવા સ્ટોલો લાગેલા છે, તે સ્ટોલની આપણે પણ મુલાકાત લઈશું. જે આપણે કામના સ્ટોલ કહેવાય છે, સોલર છે, ભરતકામ છે, ઘણા બધા એવા સ્ટોલો છે નાના મોટા, તે તમને અંદર જઈને બતાવશું. તો ચાલો આપણે અંદર જઈશું, જે બિઝનેસ હબ કહેવાય છે 2026. તો ચાલો થરાદની અંદર તો આપણે હવે અંદર જઈશું અને ઘણા બધા સ્ટોલ છે તેની આપણે મુલાકાત લઈશું અને તમને પણ બતાવશું. તો વિડીયોની અંદર બનાવી રહીશું. વિડીયો અંદર ન હોય તમારી ચેનલ અંદર લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફટાફટ ચાલો હવે આપણે અંદર જઈશું. મિત્રો, થરાદ બિઝનેસ હબની અંદર આવશો તો અહીંયા આપણને જે ડિજિટલ લોકર કહેવાય છે તે ડિજિટલ લોકર છે. અહીંયા બેંક જે સેફ કહેવાય છે, જે જ્વેલરી લોકર કહેવાય છે, બેંક જે લોકર કહેવાય છે તે આપણે અંદર છે, તે તમને બતાવશો. તે પણ અંદર તમને બતાવી દઉં. આ એક સ્ટોલ છે જે જ્વેલરી સ્ટોલ કહેવાય છે અને જે બેંક લોકર કહેવાય છે તે અને જે ડિજિટલ લોકર કહેવાય છે તે. તો ચાલો તમને એ પણ તમને બતાવી દઈએ. કયા કયા લોક છે અહીંયા?
આપણી પાસે ઓલ રેન્જ છે લોકરની અંદર, જેમ કે આ ડિજિટલ લોકર છે, ટચ પેડ વાળું લોકર છે, પ્લસ આ મેન્યુઅલ કોમ્બિનેશન ને કી લોક વાળું લોકર છે. આ જ્વેલરી શોપ અને ઘર માટે પણ યુઝ કરી શકાય એવા fire proof, gas cutter protection, hammer proof વાળા લોકર છે બધા. અને આપણું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે સુરેન્દ્રનગરમાં, સિદ્ધિ સેફ નામથી જાણીતું છે આપણી કંપની. અને ઓલ ઓવર ઇન્ડિયામાં આપણો સપ્લાય છે અને મેની બ્રાન્ચીસ છે, ઘણી બધી બ્રાન્ચીસ છે આપણી ઇન્ડિયામાં અને આપણી કંપની આઈએસઆઈ બીઆઈએસ અપ્રુવડ છે અને આપણે જે quality plus 24/7 customer support સાથે આપણે આ લોકર આપણે સપ્લાય કરીએ છીએ.
આપણે અત્યારે આ કયો લોક કહેવાય સર?
આ છે આપણી એટમ સિરીઝની લોક છે, લોકર છે. આ આપણી 42 ઇંચની છે સેફ અને 640 કેજી આનું વજન છે સર.
640 કેજી એમ?
યસ, હા.
તે બતાવો ને.
હા, હવે આજે વોર્ડરોબ ને ફર્નિચરમાં ફિટ કરી શકાય એવા લોકર છે. આ ટચ પેડ લોકર છે.
ટચ પડે એમ?
ચાવી અને ટચ પેડથી ઓપરેટ કરી શકો, ઓપન ક્લોઝ.
બંને તરફ એમ ને?
હા, યસ. આ તમે વોર્ડરોબમાં તમારા ફિટ કરો, તમારી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ જેમ કે પાસપોર્ટ છે વગેરે, થોડું ઘણું કેશ, જ્વેલરી વગેરે અમે તમે સાચવી શકો. અને આપણું કીપેડવાળું લોકર છે.
કીપેડ વાળો એમ?
યસ, આ કીપેડવાળું લોકર છે. આ તમને મોટી સાઇઝમાં મળી જશે.
હા હા
વોર્ડરોબમાં તમે ફિટ કરાવી શકો. સેલ દ્વારા ઓપરેટેડ છે. ચાવી અને પાસવર્ડથી આ પણ ઓપન ક્લોઝ કરી શકો તમે.
બંને તરફથી અને લોક આપણને મળી જશે.
યસ. અને આ બીજી સિરીઝ છે મોનાર્ક સિરીઝ.
હા હા
મોનાર્ક થોડી હેવી શેપ બનાવી છે આપણે. આનાથી પણ હેવી શેપ બનાવીએ છીએ, જેમ કે યસ, કસ્ટમાઇઝ સાઇઝ પણ આપણે બનાવી શકીએ છીએ.
જેવી બનાવી છે એ પ્રમાણે બનાવી આપશો એમ ને?
કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે એમની સાઇઝ પ્રમાણે એમને લોકર પણ બનાવી આપીએ છીએ.
સર, આપણો કોઈને કોન્ટેક્ટ નંબર જોતો હોય, ત્યાં બનાવવું હોય તો આપણે?
હા, આપણું સુરેન્દ્રનગરમાં હેડ ઓફિસનો નંબર તમને કહું છું, 9510031003. ફરીથી રિપીટ કરું છું, 9510031003. આ નંબર પર કોન્ટેક્ટ કરો, તમારે ત્યાં તમને પૂરેપૂરી જાણકારી મળી જશે. શું ભાવ છે, તમારે ઘરે પહોંચતા કરવામાં આવશે લોકર, ડિલિવરી સાથેનો રેટ તમને આપવામાં આવશે. અને આપણું ફેક્ટરીનું એડ્રેસ છે આંબાવાડી જીઆઈડીસી, સુરેન્દ્રનગર, ગુજરાત.
ઓકે, તો આ શોપની આપણે મુલાકાત લીધી હતી, તે ડિજિટલ લોકર વિશે માહિતી હતી. આ તમારે પણ અહીંયા બનાવો તો તમે કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને આ ત્યાં પણ અંદર તમને આપી દીધો છે. તો ચાલો, ઘણા બધા એવા સ્ટોલ છે, તેની પણ આપણે અહીંયા મુલાકાત લેશું. મિત્રો, આપણે અત્યારે એક સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છીએ, જે ખેડૂત એગ્રીકલ્ચર જે આપણે સાધનો હોય છે, જે ઓજારો કહેવાય છે, તેની વિશે આપણે થોડીક માહિતી મેળવશું. અહીંયા એગ્રીકલ્ચરનો જે અર્બુદા એગ્રોકલ્ચર કહેવાય છે, તેની આપણે અત્યારે અમૃતભાઈ બી પટેલ છે, તેની આપણે મુલાકાત કરીશું. પ્રકાશભાઈ, આપણે કયા સાધન છે આપણે જે ઓજાર વિશે?
આપણે શક્તિમાન કંપનીનું ફર્ટિલાઇઝ બ્રોડકાસ્ટર છે.
હા હા
એ આપણે ખાતર દોણેદાર જે ખાતર છે એને પોખવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. એ ટ્રેક્ટર વડે જોઈન્ટ કરીને ચલાવવામાં આવે તો 40 મીટર ખાતર બંને બાજુ પોખી શકે છે.
40 મીટર સુધી?
40 મીટર સુધી પોખી શકે છે.
40 મીટર સુધી પહોંચી શકે એમ ને?
40 મીટર સુધી, બરોબર.
બરોબર. અને આ જોઈન્ટ કરી શકો એમ ને આપણે અહીંયા?
એને આપણે ટ્રેક્ટરથી જોઈન્ટ થઈ શકે છે, બરોબર.
બરોબર. અને આપણે આ જે મિની રોટાવેટર છે તે?
આ મિની રોટાવેટર છે એ આપણે બાગાયત પાકમાં ચાલે છે વધારે.
હા હા
દાડમ છે, કોઈ પણ ઓબા છે, કોઈ પણ બાગાયત પાક છે, એની અંદર એનો ઉપયોગ વધારે થાય છે. ટ્રેક્ટર સેન્ટરમાં ચાલે છે અને બાગાયતમાં શેઠ સુધી આપણે જે ખડ હોય કટિંગ કરી શકે છે, બરોબર.
શેડ તૂટવાની, ભાગવાની બી કંઈ પણ એમ?
ભાગવા તૂટવાની કોઈ પણ તકલીફ રહેતી નથી.
બરોબર. અને આપણે શું કિંમતમાં છે આ રોટાવેટર?
આ રોટોવેટર અત્યારની જે કે આ એક્સપોની અંદર આપણે એની કિંમત રાખી છે 75,000 રૂપિયા. 75,000 રૂપિયા.
75,000 એમ ને? અને જે આપણે આ રહી?
એની કિંમત છે 45,000 રૂપિયા, બરોબર.
45,000 એમ. આમાં આપણે કયું કયું ખાતર યુઝ કરી છે નાખવા માટે?
એની અંદર દોણેદાર ખાતર, યુરિયા હોય, ડીએપી હોય, કોઈ પણ દોણેદાર ખાતર આવે એનો ઉપયોગ તો કરી શકો તમે.
આપણે દેશી ખાતર નહીં?
ના, દેશી ખાતર નહીં એમાં.
બરાબર, આભાર, thank you. બીજી આપણે મોટો રોટાવેટર છે તેના વિશે માહિતી આપણે.
જે આપણે આ મોટો રોટોવેટર છે એ આપણે શક્તિમાનનું સેમી ચેમ્પિયન મોડલ છે, બરોબર.
હા હા
એની અંદર આપણે કોઈ પણ કટિંગમાં બીજે બધી રીતે આપણે ચલાવી શકીએ છીએ, બરોબર. હવે આપણે આ ઓજારો મેળવવો હોય તમારે તો આપણે થરાદની અંદર અર્બુદા એગ્રીકલ્ચર, બરોબર, આપણે થરાદ ચાર રસ્તા રહ્યા, બરોબર. અહીંયા બનાસ મોલ આવેલ છે, એની હોમે જ થરાદ ચાર રસ્તા મીઠા હાઈવે ઉપર એ દુકાન આવેલ છે, બરોબર.
અને તમારો કોન્ટેક્ટ નંબર?
મારો કોન્ટેક નંબર છે 96011 43496, બરોબર.
તો અત્યારે આપણે લીધી જે કિસાન એગ્રો કલ્ચર કહેવાય છે તેના વિશે માહિતી હતી તે આપણે જાણ્યું પ્રકાશભાઈ જે પટેલ છે તેનો. તો ઘણા બધા એવા આગળ સ્ટોલ આવેલા છે, મુલાકાત કરીશું. અત્યારે એક એવો સ્ટોલ છે જે હસ્તકલા જે હાથથી જે ભરતકામ કરવામાં આવે છે તે વિશે આપણે જાણીશું. આ વળી પાછો જોઈ શકો છો જે હાથથી બધી પણ જે કલાકારી જે આની અંદર કરવામાં આવે છે તે બધી જ આપણે અહીંયાનો જે ઓનર છે તેના પાસે આપણે જાણીશું, વાતચીત કરીશું. જે આપણે જે ભરતકામ કરવામાં આવ્યું છે કઈ રીતનું કામ કરવામાં આવ્યું છે?
આ દુપટ્ટો છે.
હા હા
આની શું ભરત કામ કરવામાં આવે, બેક સાઈડથી કામ થાય, આની ડિઝાઇન આગળ પડે અને એમાં કોઈ છાપ વગેરે નથી, કોઈ ડિઝાઇન નથી.
હા હા
છોકરીઓ પોતાના દિમાગ ઉપર બધું કરે છે અને આ પરંપરા અમારા 1971માં આવ્યા ને ત્યારથી ચાલુ છે. હા, ઓકે.
બરોબર. શું શું હોય છે આપણે એની અંદર?
આમાં જે દુપટ્ટા છે, શોલ વગેરે છે, સાડી છે, પછી પર્સ છે, કુશન કવર છે,
હા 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 બરોબર.
તો કુર્તા વગેરે આમાં બનાવવામાં આવે છે, મોબાઈલ કવર છે.
બરોબર. આ બધા પર્સ છે એમ ને?
આ બધા બ્રશ છે ટોટલ.
બરોબર. જે આની અંદર ડિઝાઇન દેખાય બધી હાથથી જ બનાવેલી છે?
ટોટલ હાથનું બનાવેલું છે,
બરોબર, હાથ છે એમ ને, મશીન દ્વારા કોઈ નહીં?
મશીન દ્વારા કાંઈ નહીં.
હાથથી બનાવેલું છે.
ઓકે.
ઓકે. ઘણા બધા અહીંયા ડિજિટલ જે સ્ટોર કહેવાય છે સ્ટોર પણ આવેલ છે. અહીંયા પણ એક સ્ટોર છે જે પ્લાઉડ જે હાર્ડવેર સ્ટોર કહેવાય છે તેની આપણે અત્યારે મુલાકાત લેશું. અને અહીંયા ઘણા બધા લોક છે જે હાર્ડવેર જે કાચની જે ડિઝાઇન બનાવવામાં આવે છે, જે કાચની અંદર જે લાઇટિંગની કામગીરી કરવામાં આવે છે અને જે ફિંગરપ્રિન્ટ જે ડિજિટલ જે લોક કહેવાય છે તે આપણે પણ જાણીશું અને જોઈશું. તો અહીંયાના ઓનર છે તેના સાથે આપણે પણ વાતચીત કરીશું. અહીંયા શું માહિતી આપશો થોડી?
અહીંયા આપણે લોગો ડિઝાઇન, ફર્નિચરનું તમામ સામાન મળી જાય છે.
હા હા બરોબર.
પ્લાયવુડ, હાર્ડવેર, કાચ, સીએનસી, પ્લાયવુડ, દરેક કંપનીનું પ્લાયવુડ, સનમાઇકા છે.
બરોબર.
એલઈડીનું કામ છે, સાઇનબોર્ડનું, એસીપીનું કામ છે, સેન્સરનું, ગ્લાસને લગતું ગ્લેઝિંગ છે, રેલિંગનું કામ કરીએ છીએ.
બરોબર. બરોબર.
એસએસએમએસ કટિંગનું આપણા જોડે મશીનરી છે.
બરોબર.
કટિંગમાં બી, કોટિંગમાં બી મળી જશે તમને. સ્ટીલમાં, લોખંડમાં, એલિવેશનનું જાળીઓ છે આપણા જોડે.
બરોબર. એલિવેશન જાળી એમ ને બધી?
વુડન લકડામાં કાર્વિંગનું છે આપણા જોડે.
બરોબર.
ઇન્ટિરિયર ડેકોરેટિવ અને આર્કિટેક્ટ પ્લાનમાં આવતું તમામ મટીરિયલ અહીંયા સ્કાયમાં મળી જશે તમને.
બરોબર. પ્લાઉડ હાર્ડવેર એમ ને બધું?
Plywood, hardware.
જે સેન્સર મિરર કહેવાય છે તે આપણે બતાવી દો ને એ બાજુથી.
હા, સેન્સર મિરરનું અહીંયા સેમ્પલિંગ લાગેલું છે. આમાં ત્રણ પ્રકારની લાઇટ થાય છે.
હા હા
વ્હાઇટ, વોર્મ વ્હાઇટ અને ઓફ વ્હાઇટ.
બરોબર.
આમાં જે બી સાઇઝ એ જે કસ્ટમ ઓર્ડરથી આપણે કામ કરીએ છીએ, જે સાઇઝ હોય, જે ડિઝાઇન હોય એ પ્રમાણે આપણે બનાવીને આપીએ છીએ.
અને કોઈને જોતો હોય તો એ રીતનું પણ બનાવીને આપવામાં
હા, જે બી સાઇઝ, જે ડિઝાઇન, જેવું એઝ પર કસ્ટમ ઓર્ડર આપણે બનાવીને પ્રોવાઈડ કરાવીએ છીએ.
હા હા બરોબર.
આપણું એડ્રેસ છે લખાપીર હોટલની સામે સ્કાય એક્સ.
હા હા બરોબર. અને તમારો કોઈનો કોન્ટેક્ટ નંબર?
હું ભલાભાઈ, મારો કોન્ટેક્ટ નંબર છે 82001700569.
બરોબર, ઓકે. હા ભલાભાઈ, આપણે જે ડિજિટલ લોક કહેવાય છે તેના વિશે થોડીક માહિતી આપી દો.
હા, આ ગોદરેજ કંપનીનો સેન્સર fingerprint lock છે.
હા હા
એનએફસીથી ઓપરેટ થાય છે, વાઈફાઈથી ઓપરેટ થાય છે, બ્લૂટૂથથી થાય છે, બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટથી ઓપરેટ થાય છે, પિન કોડથી ઓપરેટ થાય છે, આરએફઆઈડી કાર્ડ આવશે, કી કાર્ડ આવશે આમાં અને કીથી સાત વસ્તુથી ઓપરેટ થાય છે.
હા હા
ગોદરેજ કંપનીનો 3 વર્ષની વોરંટી આવશે. દરેક પ્રકારના સેન્સર, ડિજિટલ લોક આપણે ત્યાં અવેલેબલ છે, મળી જશે તમને.
અને જે રીતના સાઈઝમાં બનાવે તો એ રીતના બની આપશે?
હા, આમાં બધી કંપનીના આપણે કામ કરીએ છીએ. ઓઝોન છે, ગોદરેજ છે, બોનસ છે.
હા હા બરાબર, thank you.
Thank you.
મિત્રો, ઘણા બધા એવા સ્ટોલો અહીંયા છે હાલની અંદર જે આપણે વાવ થરાદ એક્સપોની અંદર જે અત્યારે આવી ગયા છે. અત્યારે આપણે મુલાકાત લઈશું તે છે શ્રી ગજાનન ટ્રેડિંગ રા. તો ચાલો એની પણ આપણે મુલાકાત લઈશું અને અહીંયાના જે ઓનર છે તેના સાથે આપણે વાતચીત કરીશું. આપણે જે ગજાનન ટ્રેડિંગ રા કહેવાય છે તેના વિશે થોડીક આપણે માહિતી આપો.
નમસ્કાર મિત્રો, અમારો શ્રી ગજાનન ટ્રેડિંગ કંપની રામ ઓફિસ છે અને અમારો મુખ્ય વ્યવસાય ઇમ્પોર્ટનો છે. અમે ચાઇનાથી ખેતીવાડીને લગતી નવી ટેકનોલોજી, નવી ટેકનિકના મશીનોનું ઇમ્પોર્ટ કરીએ છીએ અને દરેક સેન્ટરમાં ડીલરો છે એમને આપણે સેલ કરીએ છીએ. મેઇન અમારું કામ ચાઇનામાં જે બી ખેતીવાડીને લગતા નવા સંશોધનો, નવી ટેકનોલોજી આવે છે એ આપણે ત્યાંથી અહીંયા લાવી અને અહીંના આપણા વાવ થરાદના, બનાસકાંઠાના ખેડૂતોને એનો લાભ મળે એ રીતની પ્રોડક્ટ ત્યાંથી વ્યાજબી ભાવમાં સારી ક્વોલિટીમાં મંગાવી અને આપી રહ્યા છીએ.
સર, આપણે થોડુંક માહિતી આપી દો થોડુંક.
આ છે એ બ્લોવર છે, દાડમમાં, સરગવામાં, લીંબુમાં વગેરેમાં દવા છાંટવા માટે. બાઈક, હા, પેટ્રોલ એન્જિન છે, પાછળ નોઝલ છે, ફેન છે, 300 લીટરની ટાંકી છે. આ 300 લીટરની ટાંકી છે. ઉપર બેસી બાઇકની રિક્ષાની જેમ બેસીને આને ઓપરેટ કરવાનો છે. અહીંયા નોઝલ છે, નોઝલથી દાડમમાં, સરગવામાં વગેરેમાં દવા છંટવાય છે.
આ પ્રેશરથી પંપ, પ્રેશર પંપ છે અહીંયા, એ પ્રેશર પંપ બનાવે અને અહીંયાથી પંપ છોટે છે. પછી એના સિવાય જીરા માટે કે બીજા ક્રોપ માટે, સર્વિસ સ્ટેશન માટે બીજી અલગ અલગ રેન્જના કેપેસિટીના પંપ છે. એના સિવાય અમે ટૂલ્સની પ્રોડક્ટ પણ ઇમ્પોર્ટ કરીએ છીએ, જેમ કે લોખંડ કાપવાના કટિંગ વ્હીલ એ છે. પછી આ ડ્રીપ છે, ટેટી, તરબૂચ વગેરે માટેની છે. એવી ઘણી બધી વસ્તુ અમે ત્યાંથી ઇમ્પોર્ટ કરીએ છીએ સારી ક્વોલિટી.
ચાઇનાથી અને આપણે ગુજરાતમાં વાવ થરાદ.
ડાયરેક્ટ ચાઇનાથી આપણે કન્ટેનર લોડ કરાવી અને અહીંયા રામો લાવી અને સેલ કરીએ છીએ હોલસેલમાં.
ખેડૂતને વ્યાજબી ભાવે આપણે.
હા, ખેડૂતને સારી ક્વોલિટી વ્યાજબી ભાવે મળી રહે અને નવી ટેકનોલોજી યુઝ કરતા થાય એ આપણો ધંધાનો મુખ્ય ઉદ્દેશ છે.
સાહેબ, આપણો કોન્ટેક્ટ નંબર?
કોન્ટેક્ટ નંબર મારો 98242 53510 અને રામ મારી ઓફિસ છે.
અત્યારે આપણે મુલાકાત લીધી છે ગજાનન જે ટ્રેડિંગ કહેવાય છે તેની. તો ઘણા બધા અહીંયા આપણે ચાઇનાથી જે ભારત લાવવામાં આવે છે ટ્રેડિંગ, તે પણ તમને અહીંયા કોન્ટેક્ટ કરી આપવામાં આવશે અને તમને પણ મશીન, ઘણી બધી મશીનો અહીંયા મળી જશે. તો ઘણા આગળ પણ ચાલીશું આપણે, ઘણા બધા એવા સ્ટોલ આવેલા છે, તેની પણ આપણે મુલાકાત અમુક અમુક સ્ટોલની આપણે કરતા રહીશું. ઘણા બધા એવા ધૂપ, ગૂગલ ધૂપ, જે અગરબત્તી આપણે અહીંયાથી મળી જશે. તો ચાલો અહીંયાના જે છે ભાઈઓ તેના સાથે આપણે વાતચીત કરીએ.
3200 નવરંગ ગૂગલ જેવા ધૂપ મળી જશે અને જાતે મેન્યુફેક્ચરિંગ કરેલા છે, નંબર 1 ક્વોલિટી આવશે. અને આ ધૂપ સ્ટિક પણ મળી જશે, આ પણ જાતે અમારી મેન્યુફેક્ચરિંગ છે, ખુશ્બુ અગરબત્તી થરાદની. હા, અને આમાં પણ નંબર 1 ક્વોલિટી આવશે. અને આ નંબર 5 ફૂટની અગરબત્તી આવશે, 24 કલાક જળશે, સુગંધમાં પણ બેસ્ટ આવશે એકદમ.
અગરબત્તી છે? 24 કલાક ચાલશે?
24 કલાક ચાલશે.
બરોબર, 2 મહિના, મહિનો નહીં?
ના, 2 મહિના, મહિનો ના ચાલે, 24 કલાક જ ચાલે.
24 કલાક ચાલે ને?
હા, પછી આ અમારા જાતે ગાયના છાણના બનાવેલ છે.
બનાવેલા.
દેશી ગાયનું છાણ છે?
દેશી ગાયના છાણના અને ગૂગલના બનાવેલ કપ ધૂપ છે.
બરોબર.
અને કોઈ બધી જ આપણે દેશી કોઈ અગરબત્તી છે, ધૂપ છે, અહીંયાથી બધા દેશી જ છે, ઓર્ગોનિક છે એમ બધા?
હા, બોલો.
ઓર્ગેનિક બધા. એક આ મસાલા બધી આવશે, આ કોઈ પણ કેમિકલ વગરની આવશે. ગૂગલ અગરબત્તી, મસાલા અગરબત્તી ગૂગલની.
લઈ જાઓ સાહેબ અગરબત્તી.
જે પ્રોડક્ટ હોય છે તે અહીંયા તેની પણ આપણે ખાસ અહીંયા મુલાકાત લેશું. મિત્રો, જોઈ શકો છો, આ જે પણ વસ્તુ અહીંયા બનાવવામાં જે તમે અત્યારે જોઈ રહ્યા છો, બધી જ આ જે વસ્તુ જે પ્રોડક્ટ કહેવાય છે તે ખાસ કરીને જે હાથથી જ બનાવવામાં આવેલી છે. કોઈ પણ જે મશીન દ્વારા અહીંયા બહેનો દ્વારા કહેવામાં આવે છે કે મશીન દ્વારા કોઈ પણ અહીંયા બનાવવામાં નથી આવી, બધી જ હાથથી જ બનાવવામાં આવેલી છે. તો ચાલો આપણે અહીંયા જે છે તે પણ તમને આપણે બતાવશું અને તમે જોઈ શકો છો. મિત્રો, એ તમે જોઈ શકો છો, જૂના જમાનાનું જે ગાડું પણ અહીંયા મૂકવામાં આવેલું છે. આ ગાડું પણ તમે જોઈ શકો છો, સરસ મજાની જૂનવાણીમાં જે પણ ગાડું આપણે કહેવાતું, અત્યારે જે ટ્રેક્ટરનો થઈ ગયો છે, પણ જે પણ ટાઈમની અંદર જે આપણે ગાડાનો યુઝ કરતા તે છે. અને એની સાથે ઘણા બધા જે ગાડાની સાથે જે ઓજાર જોડવામાં આવતા તે ઓજાર છે, તે પણ તમે જોઈ શકો છો. તો આ છે થરાદ બિઝનેસ હબ જે તમે અત્યારે જોઈ રહ્યા છો. તો મિત્રો, ચાલો વિડીયો અત્યારે અહીંયા એન્ડ કરીશું અને ફરીવાર એક નવા વિડીયો સાથે આવીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સાથે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ગાડી વિશે માહિતી આપો નાના બાળકો માટે.
એ ગાડી 13,000 રૂપિયાની આવે અને 80 કિલો મોટી ગાડી.
મોટી ગાડી.
80-100 કિલો વજનની કેપેસિટી આવે. નીચે લોખંડની ચેનલ આવે. નાની ગાડી 6,000 રૂપિયાની આવે. સ્કૂટર 5500નું આવે. ટ્રેક્ટર ટ્રોલી 13,000નું. ટ્રોલી હાઇડ્રોલિંગ થાય. અર્બુદા સાયકલ થરાદ મળી જાય.
હાઇડ્રોલિક એમ ને?
હા.
બરોબર.